નરોડાથી ખાંભા જતુ બાયોડિઝલ વલ્લભીપુર પાસે ઝડપાયું. 2200 લીટર બાયોડિઝલની હેરાફેરી કરતા બે શખ્સો ઝડપાયા. ભાવનગર, 31 જાન્યુઆરી. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર બરવાળા રોડ ઉપર ગેરકાયદેસર રીતે બોલેરો કારમાં બાયોડિઝલની હેરફેર કરતા બે શખ્સોને વલ્લભીપુર પોલીસે ઝડપી લઈ તપાસ હાથ ધરી હતી. જો કે આ બાયોડિઝલ અમદાવાદના નરોડાથી બાયોડિઝલ કારમાં લઈ અમરેલીના ખાંભા પાસે કોઈ શખ્સને ડિલિવરી આપવા જતા હોવાનું તપાસમાં ખુલવા પામ્યું હતું. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર બરવાળા રોડ ઉપરથી એક શંકાસ્પદ બોલેરો કાર નીકળતા રાત્રિના સમયે પેટ્રોલિંગમાં રહેલ વલ્લભીપુર પોલીસે બોલેરાને અટકાવી તપાસ કરી હતી. જેમાં બોલેરો પિકઅપ કારમાં પાછળ રાખેલા 11 લોખંડના બેરલ ચકાસતા તમામ બેરલમાં ગેરકાયદેસર બાયોડિઝલ મળી આવતા બોલેરો કારમાં રહેલ ડ્રાઈવર તેમજ ક્લીનરની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં કુલ 11 બેરલમાંથી 2200 લીટર બાયોડિઝલ મળી આવ્યું. કિંમત રૂપિયા 1,10,000ની કિંમતના બાયોડિઝલ કબજે કરી શૈલેષભાઈ ઈશ્વરભાઈ મકવાણા, દિનેશ પ્રહલાદભાઈ ઠાકોર, રહેઠાણ બંને માંડણપુરા, તાલુકો ધોળકાના બંને શખ્સની ધરપકડ કરી પૂછતાછ કરતા ઉપરોક્ત બાયોડિઝલ અમદાવાદના નરોડાથી ભરેલી ખાંભાના ગામે રહેતો રજનીકાંત નાનજીભાઈ પાનસરાને ડિલિવરી દેવા જતા હોવાનું વલ્લભીપુર પોલીસ તપાસમાં ખુલવા પામતા રજનીકાંતની શોધખોળ હાથ ધરી હતી. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.